નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત. આજે આપણે ખીરાની કાકડી કાકડીના પ્લોટ ઉપર આવેલા છે. તો આ ખીરાની કાકડીનો પ્લોટ છે એમને આપણે નિહાળીશું તો કેટલો સરસ મજાનો સુંદર દેખાય છે, કેટલું જબરજસ્ત ફ્રૂટિંગ તથા ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે. એકદમ જબરજસ્ત ગ્રીનરી પ્લોટ દેખાય છે અને ટ્રીટમેન્ટ પણ સારી એવી લાગે છે એમ. બરાબર, આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ એમ કે સીડ્સની તાકાત અને ફાર્મરની મહેનત, તો આ જબરજસ્ત એક્સિલન્ટ આવી ગરમીની અંદર એક્સિલન્ટ પ્લોટ દેખાય છે. એની પાછળનું કારણ શું છે અને ખેડૂતે કેવી રીતની એમાં મહેનત કરી છે, કેવી રીતનો પ્રોડક્ટનો યુઝ કર્યો છે, કેટલા દિવસના આ ખીરા કાકડીને થયા છે, તે આપણે પૂરેપૂરી જાણકારી આપીશું. બરાબર, તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે, તો ફાર્મર પાસેથી આપણે બધી જ એમણે ફર્ટિગેશન કર્યું છે, કેવી રીતના ફર્ટિગેશન કર્યું છે અને કેવી રીતની એમની ટ્રીટમેન્ટ કરી છે એની વિશે પૂરેપૂરી જાણકારી લઈશું. અત્યારે આ સ્ટાર્ટિંગ જ છે પ્લોટની અંદર અને આપણે દરેક વખતે કહેતા હોઈએ છીએ એમ કે અપડેટ વિડીયો પાછા આપણે નાખીશું. આજે આપણે અહીંયા ફ્લાવરિંગને એવું જોઈ શકીએ છીએ, આ આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો, અફલાતુન ફ્લાવરિંગ આ જોઈ શકીએ છીએ, એટલું ફ્લાવરિંગ દેખાય છે. આ નાની નાની કોઈ દરેક દરેક જગ્યા પર દરેક શાખા ઉપર ફ્લાવરિંગ દેખાય છે. અને આ આ જોઈ શકીએ છીએ કે અહીંયા કાકડી પણ લાગી ગઈ છે. આ આપણે જોઈ શકીએ અમુક અમુક જગ્યા પર કાકડી આ બેઠી છે, આ આપણે જોઈ શકીએ છીએ સરસ મજાની. બરાબર, આ આપણે કાકડી જોઈ શકીએ છીએ. બરાબર, તો આપણી પાસે પ્રગતિશીલ એવા ફાર્મર મોજૂદ છે બાલપુર ગામના, તો એમની પાસેથી આપણે જાણીશું કે આ જે કાકડી દેખાય છે એમાં એમણે કેવી રીતની ટ્રીટમેન્ટ કરી છે અને કેવી રીતનો આ સ્પ્રે લીધા છે, તો ખેડૂત મિત્રોને પૂરેપૂરી જાણકારી મળે અને ખેડૂત મિત્રો સારી એવી ખેતી કરી શકે. તો સર, તમારું નામ?
પ્રકાશ.
પ્રકાશભાઈ, બરાબર, ગામ બાલપુર, તાલુકો, જિલ્લો.
હમ બાલપુર, વ્યારા, તાપી.
તો આ જે ખીરા કાકડી દેખાય છે સર, તમે એમાં પાયાની અંદરથી લઈને પહેલાં તમે પાયામાં કયું ખાતર વાપર્યું છે, થોડીક જાણકારી આપશો ખેડૂત મિત્રોને?
પાયામાં કૃષિ કીટ.
કૃષિ કીટ, બરાબર, કૃષિ કીટ વાપરવામાં આવેલી છે પહેલી રેનો.
હા, કૃષિ કીટ ને રેનો.
એટલે આ રેનો જે ખરી એટલે જમીનજન્ય જે રોગો છે, આપણે ફાર્મર મિત્રોને ખબર છે કે આપણે વેલ વેલવાળી જે ક્રોપ છે એની અંદર ઘણી બધી ફૂગોની સમસ્યા આવતી હોય ને જ્યારે ફૂગ આવે ત્યારે આપણે એનું ડ્રિન્ચિંગ કરતા હોય છે, ત્યાં સુધી ઘણું બધું મોડું થઈ ગયેલું હોય એમ. બરાબર, આપણે પહેલેથી જ અપ્લાય કરેલી છે. તો આપણે ખેડૂત મિત્રો આ વાતનું ખાસ ધ્યાન રાખવા જેવું છે કે શરૂઆતથી પહેલેથી જ રોગ આવે એના પહેલાં નિયંત્રણ, તો આવો સરસ મજાનો પ્લોટ બને છે. બીજું તમે ફંગીસાઇડ આપ્યું છે, એના પછી સાથે શું આપેલું છે તમને ખાતરમાં?
અત્યારમાં ઓગણી ઓગણીને રિચાર્જ
પહેલી વખત ઓગણી ઓગણી ને રિચાર્જ, એટલે ફૂગનાશક જે આવતા છે એનો ઉપયોગ કરેલો છે.
ને રિચાર્જ. હમ
એના પછી તમે બીજા ડોઝ કેટલા દિવસ પછી નાખ્યો છે?
બીજા ડોઝ પાંચ દિવસ પછી.
પાંચ દિવસ પછી તમે કયું ખાત ફર્ટિગેશન કર્યું છે?
બાર એકસઠ.
બાર એકસઠ. એટલે ખેડૂત મિત્રો, બાર એકસઠ જે નવી શાખાઓ, નવી શાખા એને મજબૂત થાય એના માટે બાર ફોસ્ફરસની જરૂર હોય છે, એના માટે બાર એકસઠનું ડ્રિન્ચિંગ કર્યું છે. એની સાથે તમે બીજું કંઈ અપ્લાય કર્યું છે?
એની સાથે રિચાર્જ જ છોડેલું મેં.
પાછું રિચાર્જ છોડ્યું છે. એના લીધે આપણને એક્સિલન્ટ પ્લોટ દેખાય છે. આવી ગરમીમાં ફંગસ વગરનો એકદમ સરસ મજાનો પ્લોટ દેખાય છે. પછી એના પછી તમે બીજું શું અપ્લાય કર્યું છે જરા જણાવશો જરા ખેડૂત મિત્રોને?
રેનોને તેર ચાલી તેર છોડેલું છે.
રેનો અને તેર ચાલી તેર, બરાબર.
હા, ત્રીજામાં.
આ ત્રીજા વખત.
હમ.
પછી એના પછી તમે કયું અપ્લાય કર્યું છે?
એમાં જીરો બાવન ચોત્રીસ.
જીરો બાવન ચોત્રીસ, બરાબર.
હમ.
સ્ટેપ બાય સ્ટેપ, પહેલાં ઓગણીસ ઓગણીસ અને રેનો, બરાબર.
હા,
પછી બાર એકસઠ અને રેનો, પછી તેર જીરો
બાર એકસઠ. તેર ચાલી તેર.
તેર ચાલી તેર, એટલે ફ્લાવરિંગ માટે અને ગ્રોથ માટે અને ક્વોલિટી માટે, બરાબર. ફાર્મર મિત્રો, આ સ્ટેપ બાય સ્ટેપ ફર્ટિગેશન કરવામાં આવેલા છે, તો એનું લીધે આ પરિણામ છે, બરાબર.
હા,
તો આ વખતનું તમે જે આ ફ્લાવરિંગ દેખાય છે, તમને ખીરા કાકડીમાં કેવું લાગે છે? પ્રોડક્શનમાં કેવું જશે?
આ વર્ષ સારું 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 જ જશે એવું લાગતું છે.
સંતોષકારક છે?
હા.
સંતોષકારક છે, બરાબર ને ફાર્મર મિત્રો?
હા,
તો આપણે જોઈ શકીએ છીએ કે કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ બેઠું છે. આપણે અહીંયા જ માત્ર નથી કે આગળના આગળથી પણ કેમેરો મારીશું અને આખું જરાક ઝૂમ કરીને એમને બતાવશો કે કેવી રીતનું ફ્લાવરિંગ બેઠું છે, બરાબર. તો ખેડૂત મિત્રોને કહેવું છે કે આ વખતનો એમનો પ્લોટ ગરમીમાં પણ જબરજસ્ત છે અને પાછા આપણે અપડેટ વિડીયો નાખીશું. શું લાગે છે, પહેલું પ્રોડક્શન તમારું કેટલું નીકળશે આમાંથી?
એમાંથી હવે અંદાજે તો નહીં કહી શકું, બાકી નીકળશે દસ પંદર મણ.
ઓકે ઓકે, કંઈ નહીં, દસ પંદર મણ જે હોય તે ફાર્મર મિત્રો, આપણે ફાર્મર જ્યારે હાર્વેસ્ટિંગ કરશે ત્યારે આપણે પાછા આવીશું અને આ જ પ્લોટની અંદર ખીરા કાકડીની અંદર આપણે પાછા અપડેટ વિડીયો નાખીશું, બરાબર. ફાર્મર મિત્રો, તમે વધુ માહિતી માટે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. Welcome, all the best.